જો મિત્રો, સવારનો નાસ્તો થઈ ગયો છે અને દૂધ પણ આવી ગયું છે. આ દૂધ દિવસનું ચા પાણીનું રાખી દીધું છે અને આ મેળવી દીધું છે. અત્યારે આપણે મેળવી દઈએ ને તો આખી રાત ફ્રીજમાં રહે, એટલે દહીં પછી ખાવું હોય તો એ ખવાય. દિવસનું કાંઈ લાગે દહીં ખાવું હોય તો ખવાય, કાલે આખો દિવસ પછી વધઘટનું ફેરવી નાખીએ. અમે તો જો કાંઈ આવી રીતે કરીએ છીએ. જવો, આવું દૂધ આવે છે અમારે. જોકે ચોખ્ખું તો કોઈ ફેરી આપતા નથી, એમ કે ભેંસનું દૂધ છે, ભેંસનું દૂધ છે, પણ આવું જ આવે. જવો મિત્રો, આપણે સાઈઝ ફેરવી નાખી છે. એમ જવો, માખણ એકદમ વ્હાઈટ. અહીં દૂધ સારું આવે છે એમ તો. એક દીનો સમય એવો હતો કે ગોળામાં સાઈઝ ફેરવતા, બબે સાઈઝ કરતા, અને હવે સિટીમાં રહીને એવો સમય આવી ગયો કે પવાલીમાં તપેલીમાં આપણે સાઈઝ કરી. જે માણસ ગોળીમાં સાઈઝ કરતું હોય એને તો આ બહુ, મારી માટે તો બહુ મને એવું લાગે કે કેવી ગોળીમાં સાઈઝ ફેરવતા ને અત્યારે પવાલીમાં સાઈઝ ફેરવી છે. સમય સમયને માન આપવું પડે મારા વાલા. જો મિત્રો, આપણે સાઈઝ વધારી લીધી છે અને માખણ કાનુડાને ધરી દઈએ. વ્હાઈટ કોચ એમનેમ. જો, જય કૃષ્ણ કાના. થોડાકમાંથી થોડુંક આપણે કાનુડાને પણ કાયમિક માખણ ધરીએ છીએ. અહીં તો આપણે ગામડાની જેમ તપેલા ભરીને ન હોય, એટલું તો એટલું, પણ ભગવાનને કાનુડાને તો માખણ બહુ વાલું હતું એટલે કાયમિક અમે ધરીએ જ છીએ. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. વિડીયો તો સવારનો ચાલુ કરી દીધો છે, પણ આપણે ઘરનું કામ કરીને ગયા હતા બજાર, બટેટા અને બધું થોડીક ઘટતી વસ્તુ લેવા, પણ બટેટા તો વેફરના મળ્યા નથી, કાલે આવશે. એટલે આપણે બધું કરિયાણું લઈને આવતા રહ્યા. જો હું તમને બતાવું, ગયા હતા બટેટા લેવાને લઈને આવી ગયા બધી ઘટતી વસ્તુ, કારણ કે આ વસ્તુ બધી લેવાની તો હતી જ આપણે, પણ બટેટા તો નથી મળ્યા. જવો, એટલી વસ્તુ બધી લીધી. અને આ વખતે વ્હાઈટ એસિડ લીધું છે. એસિડવાળા ભાઈ કે દુકાનવાળા ભાઈ કે તમે વ્હાઈટ એસિડ એક વખત યુઝ કરો, સારું આવશે. અને દ્રાક્ષ તો પહેલાં જ મેં કાઢીને ધોઈ નાખી અને થોડીક ખાઈ લીધી. અને આ સાબુ છે ને મિત્રો, પતંજલિનો, બહુ સારો આવે છે. આપણે શરીરમાં ખંજોળ આવતી હોય ને તો આનાથી બહુ સારું થઈ જાય છે. મારે એલર્જી એવી થઈ ગઈ હતી, મારે દવા ચાલુ હતી. આ સાબુ ચાલુ કર્યો ને ત્યાર પછી દવા નથી લેવી પડી. જવો, જે કોઈ મિત્રોને કોઈ ખંજોળ આવતી હોય શરીરમાં, આ સાબુ યુઝ કરશો ને તો શરીરમાં આમ ખંજોળ વહી જાય અને સારું થઈ જાય. જો આ સાબુ જ્યાંથી ચાલુ કર્યો છે ત્યાંથી મેં દવા બંધ કરી દીધી છે અને આ સાબુ લાગુ પડી ગયો છે, એટલે અમે આ જ સાબુ વાપરીએ છીએ, પછી બીજો સાબુ નહીં. અને શેમ્પુ અમે પહેલેથી આ એક જ હેર એન્ડ શોલ્ડર, આનાથી માથામાં છે ને ખોડો નથી થતો. બીજા બધા શેમ્પુ આપણે વાપરી ખોડો થાય અને આનાથી ખોડો નથી થતો. હું તેજસ્વીની માથામાં તેલ કે શેમ્પુ બીજા ન વાપરું, એના એ જ. જો આ એટલી બધી વસ્તુ લઈને આવતા રહ્યા. જવો મિત્રો, બપોરે હું એકલી જ છું એટલે મેં શાકભાજીથી ભરપૂર વઘારેલી ખીચડી કરી નાખી, કેરી, છાશ અને આપણે ખીચડીમાં નાખશું થોડુંક ઘી. ચાલો, મારી જેમ કોને ખીચડી ભાવે છે? પતિદેવ ગયા છે સેવ ઉસળ ખાવા. મેં કીધું મારે નથી ખાવું સેવ ઉસળ, તમે જમીને આવો, હું મારી માટે ખીચડી બનાવીને જમી લઈશ. જવો મિત્રો, કેરી આવી તે મારા બાજુવાળાએ થોડીક આપી હતી કેરી, તો હવે અત્યારે તેજસ્વી તો નથી અને આમાં ગોઠલી હજી કાશી છે એટલે આનું કાંઈ અથાણું ન થાય, એટલે આપણે કટકી મુરબો બનાવવાનો છે. ચાલો તો આપણે મુરબો બનાવી નાખીએ, સાલ ઉછેડીને અને કટકી કરી નાખી. બ્લોકમાં બન્યા રહેજો. જવો મિત્રો, આપણી કેરી કપાઈ ગઈ છે અને હળદર મીઠાવાળી કરી નાખી છે. આખી રાત રહેવા દેવું. એટલે આપણે દર વખતે છે ને આ વાસણ બાલટીમાં જ આવી રીતે કાસરા કે ગમે અથાણું કેરીનું કરીએ એટલે આવી રીતે બાલટીમાં જ રાખીએ. આમાં નિમક ને ખટાશ આવે એટલે બીજા વાસણમાં આપણે ભરીને તો વાસણ ખરાબ થઈ જાય. આ વાસણમાં આમાં કાંઈ ન થાય, બાલટીમાં તો કંઈ પ્રોબ્લેમ થાય નહીં, ખાલી પીળો કલર આવી જાય બાલટીમાં, પણ આમ કાંઈ પ્રોબ્લેમ ન થાય ને વાસણ તપેલા કોઈ તપેલીમાં આપણે રાખીએ તો વાસણ ખરાબ થઈ જાય ખટાશને લીધે ને નિમકના લીધે. આ સવાર સુધી રાખશું અને સવારે કાઢીને નિતારીને પછી મોરસ ભેળવીને તપેલામાં કપડું બાંધી અને મૂકી દેવું. જવો મિત્રો, સાંજની રસોઈમાં તાંજળિયાની ભાજી, રોટલી, દૂધ અને કેરીનું સલાડ. ચાલો જમવા. જય દ્વારકાધીશ. આજનો બ્લોગ પૂરો થાય છે.